આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. આજે દેશભરમાં ભારે ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓ ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરી રહ્યા છે. લોકો પોતાના સ્વજનોના ઘરે જઈને એકબીજાને ભેટ અને મુબારકબાદ આપી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિતના મહાનુભાવોએ દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ પાઠવી છે. કચ્છમાં પણ હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ભુજ, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ વગેરે શહેરો અને ગામોમાં ઈદગાહો પર સામૂહિક ઈદ નમાઝ અદા કરવામાં આવી હતી. તેમજ એકમેકને ગળે મળીને ઈદ મુબારક પાઠવવામાં આવ્યા હતા. જિલ્લા મથક ભુજની મુખ્ય ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી દેશની સુખ શાંતિ માટે દુઆ માંગી હતી. મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે ઈદની શુભેચ્છા આપતા આ મુજબ જણાવ્યું હતું.
કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અલ્લાહના ફઝલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર હમીરસર તળાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાઝ પઢવામાં આવી. મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સત્કાર્યો કરવા માટે ખુતબામાં, તકરીરમાં ફરમાવ્યું. એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની અને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ.
ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પર જવાહરનગર નજીક આજે બપોરના સમયે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીંના લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગની ઘટના બપોરે લગભગ અઢી વાગ્યાની આસપાસ બની છે. ગોડાઉનથી માત્ર પચીસથી ત્રીસ મીટરના અંતરે પેટ્રોલ પંપ આવેલો હોવાથી સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. હવાની દિશા પેટ્રોલ પંપ તરફ હોવાથી વિકરાળ આગે પેટ્રોલ પંપને ત્રણેય બાજુથી ઘેરી લેતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. આસપાસના ગામોમાં પાણીના ટેન્કર્સ ઘટના સ્થળે પહોંચ્યા છે. ભચાઉ અને ગાંધીધામ ફાયર વિભાગની ટીમો પણ તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લેવા માટે સખત મહેનત કરી રહ્યા છે. હાલમાં મળી રહેલા અહેવાલો પ્રમાણે મહદઅંશે આગ કાબૂમાં આવી છે.
કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે ગઈકાલે રવિવારે ત્રીસ હજાર કરતાં પણ વધુ ભાવિકોએ માતાજીના દર્શન કર્યા હતા. યાત્રાધામ માતાના મઢમાં અમાસની મોડી સાંજે ઘટ સ્થાપનની ધાર્મિક વિધિ સાથે આ પર્વની પરંપરાગત ઉજવણી શરૂ કરાઈ છે. આ વખતે ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને પ્રથમ નોરતે રવિવારની જાહેર રજા હોવાના કારણે વહેલી સવારથી બપોર સુધીની અહીંની બજાર તેમજ મંદિર પરિસરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોની ભીડ જોવા મળી હતી. માતાજીના દર્શન માટે પરિસરમાં લાંબી લાઈનો લાગી હતી. મોટી સંખ્યામાં ભાવિકોએ બપોરે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. અહીંની દુકાનોમાં માતાજીની ચૂંદડી, પ્રસાદ, શ્રીફળ સહિત અલગ અલગ વસ્તુઓની ખરીદી માટે ભીડ જોવા મળી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં જિલ્લા તિજોરી દ્વારા આઠ હજાર પાંચસો કરોડના ચૂકવણા કરાયા, તે સામે સરકારી તિજોરી કચેરીને એકાવનસો કરોડની આવક થઈ છે. ગત નાણાકીય વર્ષમાં બમણા વધારા સાથે સત્યાવીસ હજારથી વધુ બિલ પેટે પચીસો કરોડ જેટલું ચૂકવણું કરાયું હતું. આ વર્ષે ચુમ્માલીસ હજારથી વધુ બિલ પેટે ઓગણત્રીસો કરોડ ચૂકવાયા છે. આ વર્ષે પણ ચૂકવણામાં વધારાનો ક્રમ જળવાયેલો રહ્યો છે. હિસાબી વર્ષની કામગીરીને ધ્યાને લઈ જિલ્લાની મુખ્ય અને પેટા તિજોરી કચેરી ઉપરાંત બેંકો અને અન્ય સંલગ્ન સંસ્થાનોમાં હિસાબ કિતાબની કામગીરીનો ધમધમાટ વેગવાન બન્યો હતો. કચ્છમાં ગરમીમાં આંશિક ઘટાડો થવાની સાથે તાપમાનનો પારો નીચે સરકતા દિવસે ગરમી અને રાત્રે ઠંડી એમ બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. હવામાન વિભાગે પાંચ દિવસ બાદ ગરમીમાં વધારો થવાની સાથે પારો મહત્તમ બે થી ત્રણ ડિગ્રી ઉંચકવાની શક્યતા દર્શાવી છે. ગઈકાલે કચ્છમાં સૌથી વધુ ગરમ ભુજ રહ્યું હતું. મહત્તમ પારો એક પોઈન્ટ છ ડિગ્રી ઉંચકાઈને આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચતા દિવસે ગરમી અનુભવાઈ હતી. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.